Surat અને તાપી જિલ્લામાં વરસાદી માહોલ છવાયેલો છે. ઉકાઈ ડેમમાંથી પાણી છોડાતા કાકરાપાર ડેમ ઓવરફ્લો થયો. માંડવીના કાકરાપારનો ડેમ ઓવરફ્લો થઈ રહ્યો છે. ડેમ ઓવરફ્લો થતા નીચાણવાળા ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. કાકરાપાર ડેમની કુલ સપાટી એકસો સાહીઠ ફૂટ છે. હાલ ડેમ પાંચ ફૂટ ઉપરથી ઓવરફ્લો થઈ રહ્યો છે. ત્યારે ઓલપાડના પણ આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ. ડેમ ઓવરફ્લો થતા આહલાદક દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. ડેમની અંદર પાણીની આવક થઈ રહી છે. ડેમ ઓવરફ્લો થયો છે, જેને કારણે નયનરમ્ય દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. જ્યાં Gujarat ની અંદર વરસાદી પરિસ્થિતિ છવાયેલી છે, સર્વત્ર વરસાદી માહોલ છે અને આ માહોલ વચ્ચે જ્યાં ડેમ ઓવરફ્લો થઈ રહ્યા છે, કાકરાપાર ડેમ ઓવરફ્લો થયો છે, આ દ્રશ્યો આહલાદક લાગી રહ્યા છે. યાસિર કાગઝી અમારી સાથે જોડાયેલા છે. યાસિર, જે પ્રમાણે વરસાદ વરસી રહ્યો છે, આ સાથે જ ડેમ ઓવરફ્લો થયા છે, કેવી પરિસ્થિતિ, કેવા દ્રશ્યો સર્જાયા?
જી કિન્નરી, જે રીતે વાત કરવામાં આવે તો ખાસ કરીને જે રીતે તાપી જિલ્લા અને ઉપરવાસની અંદરમાં વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ઉકાઈ ડેમની અંદરમાંથી હાલ પચોતેર હજાર પાંચસો ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે, જેને લઈને Surat જિલ્લાના માંડવી ખાતે આવેલો જે કાકરાપાર ડેમ છે તે હાલ ઓવરફ્લો થયો છે. કાકરાપાર ડેમ જે છે તે પાંચ ફૂટ ઉપરથી ઓવરફ્લો થતા ડેમના જે આહલાદક દ્રશ્યો છે તે સામે આવ્યા છે. ખાસ કરીને જે રીતે ડેમ ઓવરફ્લો થયો છે, જેને લઈને આદિવાસી જે ખેડૂતો છે તેમાં એક પ્રકારે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે કાકરાપાર ડેમ જે છે તે આદિવાસીઓની જીવાદોરી સમાન ડેમ કહેવાય છે. ખાસ કરીને જે રીતે શિયાળો અને ઉનાળો પાક માટે કાકરાપાર ડેમની અંદરમાંથી આદિવાસી ખેડૂતો છે તે પાણી વાપરતા હોય છે. ખાસ કરીને જે રીતે કાકરાપાર ડેમ ઓવરફ્લો થયો છે, જેના લઈને વહીવટી તંત્ર પણ કામે લાગ્યું છે અને જે નીચાણવાળા વિસ્તારો છે તેને હાલ એલર્ટ કરવામાં આવી રહ્યા છે. જી
જી, ધન્યવાદ યાસિર આ માહિતી માટે.